રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સમયસર અને યોગ્ય સારવાર ન મળતી હોવાના આક્ષેપો બાદ રેસિડેન્ટ ડોક્ટરો સામે આવ્યા છે. રેસિડેન્ટ ડોક્ટરોએ રૂક્ષાનાબેન દ્વારા કરવામાં આવેલા તમામ આરોપો ખોટા હોવાનું જણાવ્યું હતું.
અને છેલ્લે છાતીની પટ્ટી કાઢવાની થયું હતું, તો છાતીની પટ્ટી કાઢી, પી નોર્મલ હતી. તો આ દરમિયાન પેશન્ટ સાથે આવેલા વર્કર કે જે બીજા વોર્ડના હતા, એ પેશન્ટની સાથે આવેલા હતા, એ લોકોએ ઝપાઝપી કરવાનો ટ્રાય કર્યો.
મારી માંગ એ છે કે જે આમાં સામેલ છે, જે માસી અને જે સગા હતા એની હારે રિલેટિવ, જેને આ રીતની ખરાબ વર્તણૂક કરી છે, શારીરિક અસોલ્ટ કર્યું છે ફિમેલ ડોક્ટર ઉપર, એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ અથવા ટર્મિનેટ કરવામાં આવે.
मैंने एक सगा का हाथ नीचे किया था, वीडियो उतरने मना किया था, तो उन्होंने मेरे को गाली बोलने शुरू किया था, मेरे हाथ खींच के मेरे पीछे से मारने शुरू किया।
ફક્ત એટલું જ નહીં, આક્ષેપ કરનાર દર્દી કોઈને જાણ કર્યા વિના ફાઇલ લઈને ચાલ્યા ગયા હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે.
દર્દીને જે કોઈ સારવાર મળવી જોઈએ તે સારવાર સમયસર આપવામાં આવી હોવાનો દાવો કર્યો છે. સાથે જ ફરીવાર આવી કોઈ ઘટના ન બને તે માટે સિક્યુરિટી વધારવાની માંગ પણ ડોક્ટરો દ્વારા કરવામાં આવી રહી છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.